પડશે.
ક્યાં?
ક્યાં?
એને ખોલ્યું જ નહીં, આ ખોલવાનું ન, આ તો એસી બંધ હતું ને તો હાલો હાલો હોય બોલતો આવો પછી.
હાલ આવી છે. આમલીધાર નો રોજ નો રૂટ લાગવા માંડ્યો છે એમ.
હમણાં અઠવાડિયામાં ડ્રાઈવર.
અઠવાડિયામાં ડ્રાઈવર થઈ જાય. તો આપણે અત્યારે આવ્યા છે બાબરા. સવારમાં વીડિયો નહોતો બનાવ્યો. આપણી ગાડી માટે સ્ટીકર બનાવવા સુરાપુરા ધામ ભોળાદનું ઉમેશ આર્ટ્સમાં. તો હાલો દેખાડું છે એનું બનાવવાનું છે ને કેવું બનાવવાનું. હું હળગાવ્યું છે અહીંયા.
મેં દવા હતી ને, મેં કીધું આને કીધું જીવડા ડેટ વહી ગઈ, પકડો, ડેટ વહી ગઈ હતી ને, એટલે કીધું પાણી નાખશો ને તો જીવડા ખાઈ જાય ને, એટલે મેં હળગાવી દીધું.
હા, એ અહીંયા લગાડવાનું છે. હમ. હો નો ખોલો.
શું કરાવવું પડશે?
ક્યાં?
ક્યાં?
એટલે
હમ.
આને પૂછો એને કે હશે એના ગાડી કાગળિયા, ગાડી કાગળિયા બધા
બોલ તો વિચાર કર કે ખાલી ટોકન કાઢો
હો.
રિસ્ટાર્ટ.
હોજ ગાડી આવે ને આ તો એસી બંધ હતું ને તો હાલો હાલો હોય બોલતો આવો પછી.
હાલ આવી છે, આ લાગી જાય એટલે. હા, જો સ્ટીકર લાગી ગયું છે, જો સુરાપુરા ધામ યુટ્યુબ. હવે વર્તાઈ જાય ગમે ત્યાં હોય ને આપણી ગાડી. સ્ટીકર લાગી ગયું છે ઉમેશ આર્ટ્સ ની અંદર. ને હવે પાછા વિવેક ની અહીંયા મેકવા જઈ છે. જોજે આમથી ઓલો આવે છે.
હું સોલંકી એમ ને વળી જાય તો અહીંયા ગાડી.
હે, મેદાન એવું રહ્યું ને અહીંયા, મેદાન એવું છે.
Bluetooth mode.
વાહે દેખાય છે સુરાપુરા ધામ લખેલું એક નંબર.
ટાયર નાખ્યા પેટ્રોલ.
તો આપણી ગાડી અહીંયા આપી મેકેલી છે ને અત્યારે આ ગાડી રિપેરિંગ થાય છે. હું હવે?
કે એક વાર તો ઘણી છે, એક વખતમાં તો આવડી જાય કે.
કેમ આમ
Bluetooth mode.
ચાલુ ક્યાં કરી છે?
Paired.
હું
કેમ એપ કેમ બંધ થઈ ગયું?
મને શું ખબર. શેડા તો કાંઈક ઓલા તે કર્યા છે ને હિલા.
પેલા શરૂ થયું ડાયરેક્ટ બંધ થઈ ગયું.
કે ઓલું બટન દબી એટલે થઈ ગયું છે.
એક જ બંધ થઈ ગયું.
લાઇટર કાંઈક એને મને કીધું ભરાવો તો છે દબે થાય છે, એ લાલ થાય એમાં ત્યાં બીજું કઈ છે નહીં.
હાલ પણ કઈ રીતના થતું? આ
એક તારું પેલા આમાં દબી રાખવું પડતું છે એવું છે.
એ ખોલવાનું ન આવે.
ખોલવું બે ભેગા થઈ ગયા.
ધુવાડા જ કાઢતું કાયદેસર.
આગળ જાય છે આપણે વિવેકભાઈ આપણું બુલેટ લઈને.
પેલા મને તમે ચોખવટ કરો, અત્યારે તો આ જે રીતના આવે છે કન્ફર્મ.
એ તો અત્યારે તો ઉપડી ગઈ, એ તો મેં જોયું. સવારમાં હોય ને.
હા, હવે આ પેટ્રોલમાં ગાડી ઉપડે છે.
હા, અત્યારમાં કમ્પ્લીટ ઉપડે છે, ક્યારેક જ નથી ઉપડતું. અને આ પેટ્રોલમાં ઉપડી જાય ને તો પછી સીએનજી નથી આવતું.
વાર લાગે આવે.
<laughs>
આવે ક્યાં લગી એનું સારી ન હોય ભાઈ. આમ તો તમારે હા કેવલું આ લઈ ગયો સીધે ત્યાં મૂકતો જાય તમારે.
થઈ ગયું.
રોકી નાખતા પૈસા દીધા.
હાલ આ
મેં તો રોકડા આપી દીધા.
તમે ભલે ને.
તમે લેતો હતો, તમે ના પાડી તે નાણે ભરાયું, એને રાખ્યું તું. મેં પૂછ્યું, મેં કીધું કાંઈક જગાવા હતા. ગાડી અહીંયા નીકળી ગઈ છે ગેરેજે, કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો હજી ઘરે જ આવી પેલા બાબરા ને બાબરા વરસાદ આંબી ગયો, જો ફૂલ વાદળા એવા થયા છે. એની નાસ્તો કરે છે, આપણે કરી લીધો.
ભૂપતભાઈ કેટલા દી થયા ખબર છે?
હા
હજી ચેનલ વિડીયો જ નથી મૂક્યો.
તે મેં ખાલી આમ આમ ઓલું કરી નાખવાનું હોય.
મજા નહીં આવે.
શું છે તમારે બેને? તો આજ દિવસ બીજો આપણે શીખવાનો, આગળ રોડે ચડીને શીખવાની છે આપણી ગાડી. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, સ્વાગત છે તમારું નવું ડ્રાઇવિંગ સ્કૂલમાં. આજે અનિલભાઈ છે, સ્ટાફ આવ્યો એને ખવડાવી દો પહેલા. આ ભાઈ બેઠા છે. જો. હાલે ખાવા હોય તારે, હાલો ખાવા હોય તો ખાઓ. હાલો, આને નાખી દીધા. હવે પાદર વાત ને પછી જઈએ આપણે બાબરા. ખોળી છે આવડી, આ રોની ખાય કે ન ખાય ખબર નહીં. શું કે છે? લે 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 લે, હાલે હાલ હાલ, એ હાલ, અંદર ઘરી જાય તરત. હાલો બહાર. તો આવી ગઈ છે ગાડી.
ડ્રાઇવિંગ શીખી ગયા હે ભૂપતભાઈ.
ડ્રાઇવિંગ અનિલભાઈ શીખવાડે છે, શીખી નથી ગયા પણ હજી ગેરમાં ને એમાં તકલીફ ફૂલ પડે છે. અઠવાડિયું 15 દી થાય પાકો ડ્રાઈવર થતા, વધારે થઈ જાય.
બાકી અત્યારે
અત્યારે ઈસા પરથી આમલીધાર નો રોજ નો રૂટ લાગવા માંડ્યો છે એમ.
હમણાં અઠવાડિયામાં ડ્રાઈવર.
અઠવાડિયામાં ડ્રાઈવર થઈ જાય. આ પછી ઓલા ભાર્ગવ ને મારે કેવું નહીં ને કે હાલ ભાર્ગવ, ભાર્ગવ હાટું મારે શીખવી પડે છે, બાકી તો મને આવડે છે. આ સ્પેશિયલ ભાર્ગવ માટે છે શીખવાનું.
ભાર્ગવભાઈ માટે સંદેશો હે સ્પેશિયલ.
આ સ્પેશિયલ ભાર્ગવ માટે. હમણાં પાછો રળાવ થઈ ગયો છે ફૂલ ઓલો, સમજ્યા? એકાઉન્ટ નું સંભાળે છે, પૈસા જેટલા આવવાના છે ને એ ફેરવાનું જ નહીં ને.
કાંઈ નો હોય નહીં ફેરવવાનું. બમ્પ બમ્પ એવું કાંઈ ઊભી રાખ્યું હોય રોદો.
તો આમલીધાર લગન નો રસ્તો ડન, આપણે આમલીધારે પહોંચી ગયા છે. તો વરસાદે આવવા. તો અત્યારે આપણે આવી ગયા છીએ સરખા. એની સામે દુકાને ગયો છે ને આપણે અહીંયા લગન ગાડી હાંકી લીધી હતી આમલીધાર લગન. મને એમ છે અઠવાડિયું તો થાય, અઠવાડિયું 15 દી. હેન્ડલનો પ્રોબ્લેમ નથી, મેન પ્રોબ્લેમ છે આનો. આ આપણે કીધે હરખા નથી પડતા. અને વરસાદ જો ચાલુ થઈ ગયો એ જો વરસાદ આવે છે સારો. સરખાની અંદર ને જાવી છે બાબરા, રાઉન્ડ મારીને પાછા આવીને.